સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આ અમારા ભગવાન અટાણામાં હે કાનુડા અમારા જઈ ગયા. તમે છે ને તમારા ઘરમાં બે ત્રણ બાળક હોય તો એને ભેરા જ રાખવાની કોશિશ કરો કે જો ભેરા રીહે ને તો ભલે એકબીજા બાંધીએ પણ તોય પણ જો પ્રેમથી રીહે, એકબીજા વગર હાલતું જ નતા. અમારે બે છે ને એણે એકબીજા વગર હાલતું જ નહીં. જોઈ લ્યો, એકબીજાને વાલા કર્યા રાખે, એકબીજા હાંપા બાંધ્યા રાખે, એકબીજા હાંપા રમ્યા રાખે. એના પાસે તો કંઈ કામ હોય નહીં એટલે જ્યાં આવી પ્રવૃત્તિ કર્યા રાખે. છોકરાઓનું કામ હોય, એક જ વસ્તુમાંથી બાંધતા હોય. જો એવડ્યા ફુગામાંથી પણ બાંધતા હોય, પણ જેટલા તમે ભેરા રાખવાની કોશિશ કર્યો ને એટલો એને પ્રેમ વધીએ. એકબીજા વગર જા ઘડી ઘડી એકબીજા વગર હાલતું જ નહીં. જુઓ, લે લે જો, હે હા, બાત હું જોઈએ એમાંથી. જયવીર, એ જયવીર, એ જયવીર, અહીં જતા, એ જયવીર, તુણી કાં જયવીર? સાંભળતો ને હે ભાઈની વાલ સાંભળો, ભાઈની વાલો કર જોઈ, વાલો કરતા ભાઈની. એ એ કીચી માથે બેહે જાઉં ભાઈને. લે હા, ઈ ન કરાય, પછી ઈ ઝીણકો છે. એવડ્યા માથે ઠેકડા ન મરાય દીકરા, ભાઈ નાનો છે માં, એવડ્યા માથે ઠેકડા ન મરાય. ઉતરે જાય હેઠો, હેઠો ઉતરે જા બસ. એ એના હાથ ઉપર પગ દે તું, વાલો કરીણી. લે હા, જો જો બાકી દે. હે લે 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 લે, રામબેલી રામબેલી. જો તો આવું છે, તમે તમારા બાળકોને ભેરો રાખવાની કોશિશ કરો. <laughs> ના ના, જો ફુગા માથા બાતે બે. જો આ એક છે એ પૂણા પાંચ વર્ષનો છે ને એક બે વર્ષનો છે. જો તો એકબીજા વગર ઘડીને જ રહેતા. જો ઓલો ગોત આય વાહે જાય. હમ જો એક મિનિટ એકબીજા વગર નથી રહી શકતા. લે બારણું બંધ કરી દીધું તું, હે બારણું બંધ કરી દીધું. ન્યા કાં છે? ન્યા છે મનવીર, ન્યા છે. હા, એ નીકળ્યો નીકળ્યો. લે બંધ કરી દે, હું બાની નેતા આવવા દેવી, બાની નેતા આવવા દેવી. હે
હા, ઓલો ફુગો છે તમારા મનોહરને.
મનવીર, એ તારે ભણવાનો ટાઈમ થયો હો. હાલો હાલો, ભણવા જાવ. એમ ભાઈ તા ભાઈ તા નેવર્યો હે. જો તાતા ઈ દેવા આવ્યો, કેવો તૈયાર પડ્યો. જો દે દે ની દે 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 દે, મનવીર બીજો આપી દી હે તુણે. બસ તું તો મોટો ભાઈ છે, મોટો ભાઈ ખોટો થાય તો ન હાલે ને દીકરા. હે હે મનવીર, હે મોટો ભાઈ છે એ ખોટો થાય તો ન હાલે ને.
તાર મમ્મીને કે ઉપર દે.
ભણવાનું ટાણું થઈ ગયું ને, જો ભાઈ રૂપિયા તને દીધા ને આકડી લેજે હો દુકાનેથી, દુકાનેથી નવો વાવા લેજે, ભાઈનો તો હક છે. જો હાલો, અમારે મનવીરભાઈ ભણવા માટે તૈયાર થઈ ગયા. કાંઈ મનવીર ભણવા જાવું ને? એ અહીં જતા પછી ભણીને તારે કામ કરવું? ભણીને કામ કરવું? ફુગો મોંમાંથી કાઢીને જવાબ દે.
જયેશ બાપુ.
જયેશ બાપા જેવું થાવું ને એના પાસે જાવું તારે? એ અહીં જતા જવાબ તો દે, ભાગ્યા ભાગ થાતી. જયેશ બાપો ક્યાં કઈ જગ્યાએ છે એ કે?
લંડન.
લંડન છે, તો લંડન જાવું કાંઈ? તો લંડન જવા માટે ભણવું તો જરૂરી છે ને? હે ના, મારો મનવીર ભણવા માટે તૈયાર થઈ ગયો. બે ભાઈ રમે લીધું, સવારમાં ઉઠે ન્યુટ્રિશન પીએ લીધું અને એ મારો દીકરો ભણવા જાય. કાંઈ ભણે ગણે હારો બની ને? હે જો પછી જાજુ ભણે ને ખરાબ ન થવાય હો. કાંઈ જાજુ ભણે ને ખરાબ ન થવાય, સારું રહેવાય કાંઈ. પછી તું કામ કામ આવડે?
હે?
કામ કામ આવડે? વારના નામ આવડે? રવિવાર બોલતા.
રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર.
Very good. હાલો એકડે.
એકડે એક, બગડે બે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એક મિનિટ દસ.
જો ભાઈ કેવો હોશિયાર થઈ ગયો, જો બોલે. પછી એ ગાયત્રી મંત્ર બોલે દે.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
ઉભાડ તો એની પાસે એ આકડી બોલીએ. એ ગાયત્રી મંત્ર બોલો જોઈએ બે.
ઓમ ભૂર્ભુવસ્વઃ ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
જય ઈ ગાંડો છે હો. વાહ, વેરી ગુડ. મારા દીકરાને બધું આવડે. ગુરુ બ્રહ્મા આવડે ઈ? બોલો જોઈએ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
વેરી ગુડ, વાહ વાહ, મારા દીકરાને તો બધું આવડે હો. મનવીર એક બાળ ગીત બોલતા બોલો.
એક બિલાડી જાડી, એની એ પેલી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો વઘ વીડીને આવ્યા ચકલ.
સાડીનો થેલો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિરયાની ખાઈ ગયો, લાંબો થઈને સૂઈ ગયો.
વે વેરી ગુડ, વાહ, મારા દીકરાની ચોકી હોશિયાર થઈ ગયો. આ ન્યુટ્રિશન પી એટલી હોશિયાર થઈ ગયો નો. જા મારો દીકરો એ ભણતો.
એક બાકી રહેગું.
હા હા, એ પછી પાછું બોલ્યું કામ બાકી. હાલ બોલ જોઈએ.
એક રે એક પાપડ શેક, પાપડ કાચો, સોપડી વાસો, સોપડીમાં કવિતા, જેઠાલાલની બબીતા.
મરો મરો, જેઠાલાલની બબીતા તો બધાયની યાદ રહી ગઈ હે. વાહ, વેરી ગુડ, મારો દીકરો હોશિયાર. આવો ને આવો ભણ્યા રાખજે હો. હો ને, જાઓ એવું નિહારી જાઓ, બાય બાય.